નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. વનરક્ષકની ભરતીમાં વધુ એક હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો વનરક્ષકની ભરતીમાં વધુ એક હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર અરજીમાં માંગ કરવામાં આવી છે કે કોર્ટ કેસમાં ચુકાદો ન આવે ત્યાં સુધી શારીરિક પરીક્ષા સ્થગિત રાખવામાં આવે. આ અરજીમાં હાઈકોર્ટમાં આવતીકાલે વધુ સુનાવણી થશે. ઉલ્લેખનીય છે કે વનરક્ષકની ભરતીમાં શારીરિક કસોટીની તારીખો જાહેર થઈ ગઈ છે. પાંચ ઓક્ટોબરથી આઠ ઓક્ટોબરમાં આ શારીરિક કસોટી યોજાશે, પરંતુ નવી અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી છે, જેમાં માંગ કરવામાં આવી છે કે કેસની સુનાવણી ન કરવામાં આવે ત્યાં સુધી શારીરિક કસોટી અટકાવી દેવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતો માટે કેબિનેટનો મોટો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની ખાદ્ય સુરક્ષા માટે મોટો નિર્ણય લીધો છે. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષાંતિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. તેનું બજેટ એક કરોડ એક લાખ ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયા હશે. બંને યોજના હેઠળ નવ વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય કેબિનેટે દસ લાખ એકસો ને ત્રણ કરોડ રૂપિયાના ખાદ્ય તેલને મંજૂરી આપી દીધી છે. આમ મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે આગામી સમયમાં નવ વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવશે, જેનાથી ખેડૂતોને આર્થિક સહાય પણ મળી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોદી સરકારની મોટી યોજના શરૂ કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારની પીએમ ઇન્ટર્નશીપ યોજના હેઠળ ત્રણ ઓક્ટોબરે એક પોર્ટલ શરૂ થયું છે. આ પોર્ટલના માધ્યમથી કંપનીઓ ઉમેદવારોને બોલાવી શકે છે. ઉમેદવારો બાર ઓક્ટોબર સુધી આ પોર્ટલ પર અરજી કરી શકે છે અને ફોર્મ ભરી શકે છે. આ પોર્ટલ અરજદારને સ્કિલ અનુસાર જે તે કંપનીમાં અરજદારની સીવી તૈયાર કરશે, જેમાં દર મહિને દરેક ઇન્ટર્નરને પાંચ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નોરતામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિનો આજે બીજો દિવસ છે. આ દરમિયાન આજથી પાંચ ઓક્ટોબર અને સાત ઓક્ટોબરથી બાર ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના વિવિધ જિલ્લામાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા જિલ્લાઓમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો આગાહી પ્રમાણે દસ તારીખથી તેર તારીખ દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે. નવરાત્રિ અગિયાર ઓક્ટોબરે પૂરી થશે, તેથી ત્યાં સુધી છૂટાછવાયા વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે અને આવતીકાલે તેમજ પાંચ તારીખ સુધીમાં વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથોસાથ સાત તારીખથી લઈને બાર તારીખ દરમિયાન પણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે જમા થશે જોઈ લો. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અનેક યોજનાઓ ચલાવે છે. નાના અને સીમાંત ખેડૂતોની મદદ માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો પાંચ તારીખ બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવશે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, આજે રાત્રે બાર વાગ્યાથી આવતીકાલ સુધીમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરી દેવામાં આવશે, જેનાથી ખેડૂતોને આર્થિક સહાય મળી રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢારમો હપ્તો બે હજાર રૂપિયાનો ખેડૂતોના ખાતામાં સીધો જ જમા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ સાથે મુલાકાત કરશે. સાથોસાથ આશરે નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભરતીને લઈને સરકારની મોટી જાહેરાત. મિત્રો, સરકારી નોકરીઓની તૈયારી કરતા અને નોકરી ઈચ્છુક ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે સ્ટાફ નર્સ ભરતીની જાહેરાત કરી છે, જે અંતર્ગત કુલ ઓગણીસો ને ત્રણ જગ્યા પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ ભરતી માટે ઉમેદવાર ઓજસ પર ઓનલાઈન ફોર્મ ભરી પાંચ ઓક્ટોબરથી ભરી શકશે. ભરતી પ્રક્રિયા છ થી આઠ મહિનામાં પૂર્ણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો બજરંગ દળ વીએચપી દ્વારા શરૂ કરાઈ મેરા ભાઈ હેલ્પલાઇન યોજના. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન મહિલાઓની સલામતી માટે બજરંગ દળ અને વીએચપી દ્વારા મેરા ભાઈ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન અમદાવાદના બજરંગ દળ દ્વારા શરૂ કરવામાં આવી છે. બજરંગ દળનો દાવો છે કે નવરાત્રિમાં જો કોઈ મહિલા મુશ્કેલીઓ જો કોઈ મહિલા મુશ્કેલીમાં મુકાયેલી બહેનો સંપર્ક કરશે તો તેની દસ જ મિનિટમાં મદદ કરવામાં આવશે. જરૂર પડે ત્યારે બહેનો હેલ્પલાઇન નંબર સત્યાસી પાંત્રીસ સત્યાસી પાંત્રીસ પંચાણું પર કોલ કોલ કરીને હેલ્પ મેળવી શકે છે. આ મિત્રો, વાત કરીએ તો નવરાત્રિમાં મહિલાઓની સુરક્ષાને લઈને બજરંગ દળ દ્વારા સ્ક્રીન પર દર્શાવેલો નંબર જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘરેલું વાયદા બજારમાં પણ ગુરુવારે સવારે સોનું ઘટાડા સાથે ટ્રેન્ડ જોવા મળ્યું હતું. એમસીએક્સ પર એક્સચેન્જ પર પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસની ડિલિવરીવાળું સોનું ઝીરો પોઈન્ટ પચીસ ટકા અથવા તો એકસો ને અઠ્યાસી રૂપિયાના ઘટાડા સાથે છોતેર હજાર બસો બે રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળી રહ્યું છે. મિડલ ઇસ્ટમાં સંઘર્ષ વધવા અને ડોલર ઇન્ડેક્સમાં મજબૂતીના કારણે સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દિવાળી પહેલાં મહિલાઓને મોટી ભેટ સરકાર આપશે. મિત્રો, વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથે દિવાળી પહેલાં રાજ્યમાં રાજ્યના કરોડો લોકોને મોટી ભેટ આપી છે. સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે દિવાળી પહેલાં સીએમ ઉજ્જવલા યોજનાના તમામ લાભાર્થીઓને મફત એલપીજી gas સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું કે આ અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને કોઈપણ સંજોગોમાં લોકોને દિવાળી પહેલાં મફત gas સિલિન્ડર મળી જશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોંઘવારીનો વધુ એક માર પડ્યો. મિત્રો, વાત કરીએ તો દેશમાં મોંઘવારી ઓછું થવાનું નામ નથી લઈ રહી. દિવસે ને દિવસે તમામ વસ્તુઓના ભાવમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે સામાન્ય લોકો માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. લોકોને વધુ એક મોંઘવારીનો માર પડી શકે છે. બિસ્કિટ, નૂડલ્સ અને અનેક પ્રકારના ડિટર્જન્ટ અને સાબુના ભાવમાં છ થી સાત ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો હવે ખાદ્ય વસ્તુઓની સાથે નાહવાની વસ્તુ, ડિટર્જન્ટ તેમજ સાબુના ભાવમાં પણ વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોદી સરકારની એક કરોડ યુવાનોને મોટી ભેટ આપવામાં આવી. મિત્રો, વાત કરીએ તો નાણાપ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના સામાન્ય બજેટમાં પીએમ ઇન્ટર્નશીપ સ્કીમની જાહેરાત કરી હતી, જેમાં આવતા પાંચ વર્ષમાં લગભગ એક કરોડ યુવાનોને તેનો લાભ મળશે. આ પ્રોગ્રામમાં દરેક ઇન્ટર્નરને પાંચ હજાર રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે, એટલે કે મહિને પાંચ હજાર રૂપિયા સહાય પૂરી પાડવામાં આવશે. આ સિવાય સરકાર દ્વારા એક વર્ષ પછી છ હજાર રૂપિયા અલગ અલગ એકમ રકમ આપવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો યુવાનો માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વેરાવળમાં ડિમોલેશનની અંગે હાઈકોર્ટની સુનાવણી. મિત્રો, વાત કરીએ તો વેરાવળ ડિમોલેશન અંગે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. ઓલિયા એ દિન કમિટી દ્વારા હાઈકોર્ટમાં વેરાવળ ડિમોલેશન મામલે અરજી કરવામાં આવી હતી. અરજદારે છેલ્લે જે છે તે સ્થિતિ જાળવવાની માંગ કરી હતી. હાઈકોર્ટે તેની માંગને નકારી કાઢી છે. વેરાવળમાં સરકારે ડિમોલેશન કરી જમીનનો કબજો લઈ લીધો છે. સામે આવેલી માહિતી અનુસાર સોમનાથ ટ્રસ્ટે જમીન આપવાની પ્રક્રિયા આગળ વધશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.